શ્મીરના ઉધમપુરમાં સુરક્ષા સુરક્ષા દળોનું સર્ચ ઓપરેશન તેજ થયું છે ત્રણ આતંકીઓને ડ્રોનના કેમેરામાં દેખાયાનો દાવો કરવામાં આવ્યો છે સુરક્ષા દળોની કસમ આતંકવાદીઓને ઢાર ન કરાય ત્યાં સુધી જંગલમાંથી બહાર નહીં આવે પહેલગામ આતંકી હુમલા બાદ અન્ય સત્તર લોકો ભાવનગર પહેલા વિચાર્યું કે તેઓ આર્મીના માણસો છે પરંતુ પછીથી સમજાયું કે તેઓ આતંકવાદી છે હુમલા સમયે કેટલાક મુસાફરો તેમની ટિકિટ સાથે ફૂટા પાડી રહ્યા હતા તેને અચાનક ગોળીબારનો અવાજ સંભળાયો જોયું તો સીધો ગોળીબાર શરૂ કરી દીધો હતો ગોળીબાર દરમિયાન બધા દોડવા લાગ્યા અને પરિસ્થિતિ ખૂબ જ તંગ બની ગઈ હતી ગોળીબારનો અવાજ સાંભળીને ખૂબ જ ડરી ગયા હતા આતંકી હુમલામાં ભાવનગરના બે લોકોના મોત થયા હતા જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે આર્મી વાળા છે જોયું તો એ કોઈને ભી મારવા લાગ્યા હતા એમાં એવું હતું ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને એક બ્લેક કલર ની ગન હતી મોટી હા બીએડ હતી અને એકદમ ગોરા હતો કોઈ પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સુઈ જાવ અમે જે બેન્ચ હતી ને નીચે સુઈ ગયા હતા બાર માંથી નવ જણા છે એ પહોંચી ગયા અને ત્રણ જણા છે ઈજાગ્રસ્ત થયા હતા વિનુભાઈ જે ડાબી છે એને કોણીયથી ગોળી નીકળી ગઈ અને જે આપણે કુમાર અને ભાણો અને બંનેને ઘણા ગંભીર સાથે આ નજરે એ ભાઈએ જે હતો અહીંથી આપણે મનોજભાઈનો બાબો એને જોયું અને આંતકવાદી ગોળી મારી એ પણ એને નજરે અહીં નિહાળ્યું છે અને અમે નીચે જતા ઉપર બધું બન્યું છે ત્યાંથી બધી દોડા દોડી થઈ ગોળીબાર છે અને બધા અવાજ આવતા હતા બધા એના અમારી કાંઈ સ્થિતિ હતી નહીં ઘોડા પર બેસવાની એટલે અમે નીચે ગ્રાઉન્ડમાં બેઠા હતા પછી લગભગ કલાક દોઢ કલાક જેવું છું ને તો બધા ભાગમ ભાગી કરવા માંડ્યા ઘોડા બધા ભાગવા માંડ્યા ને એવું થવા માંડ્યું પછી ઓલા ગોવિંદભાઈ છે ને એ દોડતા દોડતા પેલા આવ્યા હાફલા ફાફલા ને કપડા બગડેલા હતા માલ માલ જીવ બચાવી આવ્યા પછી એણે કીધું કે ઉપર આવી ફાયરિંગ થયું છે પછી એવા સમાચાર મળ્યા કે લગભગ છવ્વીસથી થી સત્યાવીસ જણાને ગોળી વાગી છે

उच्चतम तापमान में राज्यों गुजरात राज्यों और जो यूनियन टेरिटरी दामन दीव दादरा नगर हवेली हाँ इसमें कोई बड़ा बदलाव नहीं है मतलब 24 अप्रैल से लेकर 27 अप्रैल तक उसके आगे दो से तीन डिग्री सेंटीग्रेड सेंटीग्रेड वृद्धि होने का संभावना है पूर्वानुमान दिया गया है जो उच्चतम तापमान क्षेत्र में अगले सात दिन तक 40 से 44 डिग्री सेंटीग्रेड के अंदर रहने का भी पूर्वानुमान दिया गया है आर्द्र और गर्म पवन के कारण जो तटीय क्षेत्र है दक्षिण गुजरात की जो तटीय क्षेत्र है और जो सौराष्ट्र कच्छ कर, के तटीय क्षेत्र है इसमें असहज स्थिति बने रहने का भी पूर्वानुमान है फरी आवी रहो छे वातावरण में पलटो हवामान निष्णांत दमलाल पटेले आगाही करी छे उत्तरीय प्रदेशों में आंधी वंटोळनो प्रकोप रहेशे आठ मे गुजरात वातावरण में पलटो आवशे સાથે વરસાદ પડી શકે છે ઉત્તર ગુજરાતના ભાગોમાં કડાકા ભડાકા સાથે વરસાદ થશે અમદાવાદના વાતાવરણમાં પણ પલટો આવશે ઉત્તર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર જ્યારે ગુજરાતમાં પણ તારીખ આઠ મે આસપાસ કેટલાક ભાગમાં ગાજવીજ અને પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં જરા ગાજવીજના તોફાન વધુ થવાની શક્યતા રહેશે છે અને ત્યાં પણ વરસાદ થવાની શક્યતા છે કમો આ ઉપરાંત અમદાવાદ ગાંધીનગર વડોદરાનું હવામાન પણ પડતા છે આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પણ હવામાન પ્રદા છે તો અખાતરેજથી પ્રી મોનસૂન એક્ટિવિટી શરૂ થશે અખાત રેંજથી આઠ મે વચ્ચે ગુજરાતમાં માવઠાનો માર રહેશે ઘણા ભાગોમાં કડાકા ભડાકા તેજ પવન સાથે વરસાદ થશે પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબસાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબસાગરમાં ચક્રવાત પણ બની શકે છે તો ગુજરાતના ઘણા ભાગોમાં તેની અસર થઈ શકે છે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં અસર થઈ શકે છે

જેની અસર પણ લગભગ પાકિસ્તાનના માર્ગો ભાગોમાં જાય તો સૌરાષ્ટ્રના કેટલા ભાગોમાં અને કચ્છના ભાગમાં વરસાદ થઈ શકે ગુજરાતના કેટલા ભાગોમાં વરસાદ થઈ શકે એવી શક્યતા રહે છે અરબ સાગરમાં પણ દસમી મે બાદ કંઈક હલચલ અને વાવાઝોડા બનવાની પ્રક્રિયા રહે છે પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ આંદોબાન નિકોબાર ટાપુ પર થવાની શક્યતા છે હવે ધીરે ધીરે ઉષ્ણ કટિબંધીય ચક્રવાતો બની રહ્યા છે અખાત્રીસ થી નવ મે આસપાસ